આગળ વાત કરીએ તો પોતાની પડતર માંગો સાથે શિક્ષકો ગાંધીનગરમાં ચોક્કસ મુદ્દતના આંદોલન પર છે. ગાંધીનગરમાં ચાણક્ય ભવન ખાતે બેઠેલા શિક્ષકોએ પોતાની વિવિધ માંગો સાથે સરકારને રજૂઆત કરી છે, પરંતુ સરકાર તરફથી ઠાલા આશ્વાસનો જ મળતા હોવાથી શિક્ષકોએ આ ચોક્કસ મુદ્દતનું આંદોલન શરૂ કર્યું છે. તેમનો દાવો છે કે સરકાર તેમની માંગ નહીં સ્વીકારે ત્યાં સુધી તેઓ નમતું નહીં જોખે.
શિક્ષકોના તો લોટ્સ ઓફ પ્રશ્નો છે જ, પણ સૌથી અગત્યનો પ્રશ્ન આ છે કે જો આ પ્રશ્નનું નિરાકરણ નહીં આવે તો શિક્ષક જ નહીં રહે, કેમ કે બાળકો લાખોની સંખ્યામાં વર્ષે ઘટતા જાય છે અને શિક્ષકોનું સેટઅપ એટલું ઘટતું જાય છે. એટલે અમારી ખાસ માગણી એવી છે કે આ પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ આવે, અને જો નિરાકરણ નહીં આવે તો અમે તો વારંવાર રજૂઆત કરી છે અને અમે કોર્ટમાં જશું.
ઓગણીસો સત્તાણુંથી લઈ સળંગ સિનિયોરિટી, ઉચ્ચ પ્રાથમિક શિક્ષકોનું તેમનું મૂળ પગાર ધોરણ એમનો બેતાલીસો ગ્રેડ પે મળે, એસ્ટાટના આરઆર નક્કી થાય, ખાતાકીય પરીક્ષાનો લાભ જે લાયકાત ધરાવે છે એ શિક્ષકોને સો ટકા મળવો જોઈએ. આ ઉપરાંત જે સીસીસીનો લાભ છે એ સીસીસી પાસ કર્યા પછી નવનું ગ્રેડેશન આપણને જે મળવું જોઈએ એ નથી મળતું, એનો પણ લાભ આપણને મળે.
લોકશાહીનું જો હનન થતું હોય તો એમાં શિક્ષક એક લોકશાહીનો જ ભાગ છે અને જો શિક્ષક પોતાના હક માટે લડતો હોય અને જે જે અધિકારીઓ છે એ પણ શિક્ષકની નીચેથી જ પસાર થયેલા છે અને શિક્ષણ ક્ષેત્ર સાથે જ જોડાયેલા છે, છતાં પણ એને આ પ્રકારના વિભેદનાઓમાંથી પસાર થવું પડે. એટલે અમે રહેમ રાહે તો ન કહેવાય, પણ અમારા હક માટે સતત લડતા રહીશું.